Pandya reportsમાં આપનું સ્વાગત છે. આજે એક નવા મુદ્દે આપણે વાત કરીએ. ગઈકાલે એટલે કે સોમવારે ગુજરાત કોંગ્રેસ સમિતિના દરેક જિલ્લાના નવા નિમાયેલા જે પ્રમુખ હતા એમની એક ત્રણ દિવસીય પ્રશિક્ષણ શિબિર પૂરી. આ પ્રશિક્ષણ શિબિરને લઈને કેટલીક આપણે ચર્ચા કરીશું. કોંગ્રેસ ગુજરાતમાં મજબૂત થવા અને રાહુલ ગાંધીનું જે લોકસભામાં એક સારું પરફોર્મન્સ કર્યું અને પછીનું જે એક નિવેદન હતું કે ગુજરાતમાં અમે જીતી જીતીને બતાવીશું,
और आपको गुजरात में हराएंगे इस बार। आप लिख के ले लो, लिख के ले लो, आपको ऑपोजिशन इंडिया गठबंधन गुजरात में हराने जा रहा है।
એ નિવેદનના મુદ્દે ગુજરાતમાં કોંગ્રેસ મજબૂત બનવા, મૃતપ્રાય દશામાં આવેલી કોંગ્રેસ મજબૂત બનવા સખત પ્રયત્ન કરી હોય છે. અને એના માટે ત્રણેક વખત, ત્રણ ચાર વખત રાહુલજી આવી ગયા. અને આ જે શિબિર હતી, પ્રશિક્ષણ શિબિર, એ આણંદ પાસેના એક રિસોર્ટની અંદર હતી અને એની અંદર પણ પહેલા દિવસે ગુજરાતમાં રાહુલ ગાંધીનું આગમન થાય છે અને આ શિબિરને પ્રથમ દિવસે સંબોધે છે. આની આ આ સાથે એ દિવસની ઘટનાઓ ખૂબ હતી હતી, પણ મૂળ વાત શિબિરની, તો શિબિરની અંદર ફક્ત કોંગ્રેસને મજબૂત કરવાની એકલી વાત નહોતી, ઘણી બધી વાતો હતી. વીસ મુદ્દા જે છે આપ્યા છે જિલ્લા પ્રમુખોને, અને એ મુદ્દા પર જે સંકલન અને એ મુદ્દા પર જે ચર્ચા કરવામાં આવી હતી એ પર ચર્ચા થઈ અને બીજી ઘણી બધી વાતો છે. આ શિબિરના જે શિબિરને સિક્રેટ રાખવામાં આવી છે. રાહુલ ગાંધીનું જ્યારે ભાષણ ચાલતું હતું, રાહુલ રાહુલ ગાંધી જ્યારે પ્રશિક્ષણ આપતા હતા, એ મુદ્દે ચર્ચા કરતા હતા, ત્યારે ત્યાં આઈબી અથવા પોલીસનો કોઈ માણસ પણ ત્યાં નહોતો અથવા તો એમને આવવાની મનાઈ હતી. એટલે એના પરથી થાય કે આ મિટિંગની અંદર કેટલી સિક્રેટ અને કેવા પ્રકારની ચર્ચા થઈ હશે. ઠીક છે, રાજકીય પક્ષો છે એ મજબૂત થવા માટે પ્રયત્ન કરે અને થવું જ જોઈએ, કારણ કે એકના એક વ્યક્તિ પાસે સત્તા હોય તો ઘણા બધા કારણો ઊભા થઈ શકે. એની અંદર પાસા સારા પણ હોય અને નરસા પણ હોય, એ આપણે જોઈએ છીએ. ત્યારે આ મિટિંગની અંદર, આ પ્રશિક્ષણ શિબિરની અંદર જે વીસ મુદ્દાની ચર્ચા કરવામાં આવી અને એમાં સૌથી મોટી ચર્ચા રહી એ પંચાયત સ્તરથી લઈને લોકસભા સુધી, સંસદ સુધી કેવી રીતે જીતાય અને કેવી રીતે સરકારના કોઈ પણ જે ફેલ્યોર ફેલ્યોરિટી હોય, જે કાર્યક્રમ ફેલ થયો હોય અથવા તો જ્યાં ભૂલ થઈ હોય અથવા તો જ્યાં ખોટું થયું હોય, એનો કેવી રીતે વિરોધ કરવો આક્રમકતાથી, એ વસ્તુ પર વાત થઈ હશે એવું માનવામાં આવે છે. આના સાથે આ સાથે કેટલાક મુદ્દાઓ અહીંયા આગળ જે ચર્ચામાં છે એ આપણે ચર્ચીએ, એની પર વાત કરીએ તો આપણને સમજાય છે કે ત્યાં રાહુલ ગાંધી જે ગંભીરા બ્રિજ પીડિતોને મળ્યા, એમની પાસે પાસ નહોતો અને પોલીસે એમને ના પાડી જે સુરક્ષાની કારણસર કે ભાઈ અંદર તમારાથી જવાય નહીં, એ મળવા માંગતા હતા. અને આ મુદ્દે ગુજરાતના જે પ્રવક્તાઓ છે, ભાઈ મનીષ દોશી, ભાઈ હેમાંગ રાવલ અને પાર્થિવરાજ કઠવાડિયા, આ લોકોને પોલીસ સાથે રકઝક પણ છે કે ભાઈ તમે કેમ એમને અંદર ના આવવા દો.
સિક્યુરિટીનો આ પ્રશ્ન નથી, માત્ર આને રોકવાનું જ છે. આમાં કોઈ સિક્યુરિટી, અમને ચિંતા હોય ને, અમારો નેતા છે તો. અમે અહીંયા નહીં, પોલીસ બંદોબસ્ત નહીં, ફરજમાં છે બેન. કોઈ ઉપકાર નથી કર્યો, કોઈ ઉપકાર નથી કર્યો, આ ફરજમાં જ છે બેન.
અને અવાજ રાહુલ ગાંધીને જ્યારે ખબર પડી ત્યારે જાતે મળવા બહાર આવ્યા અને એ લોકો સાથે, પીડિતો સાથે, પેલા પીડિતોએ એમની સાથે એમના દુઃખની વાત શેર કરી. રાહુલજી રાહુલ ગાંધીએ વાત એ સાંભળી. અને આ મુદ્દાને આપણે હરણી જે બોટકાંડ થઈ વડોદરાની અંદર અને એમાં કેટલાક નાના બાળકો અને બે બહેનો મૃત્યુ પામ્યા હતા, એની સાથે જોડવામાં આવે તો જેની પાસે જવાબદારી હતી, જેને આ અંગે કામ કરવાનું હતી, એ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડોદરા હતા એક કાર્યક્રમની અંદર. ત્યારે આ બહેનો જેમને પોતાના વાલસુરા દીકરા ગુમાવ્યા હતા ત્યાં એમને રજૂઆત કરવા જતી હતી, ત્યારે એમને સભામાં એવું કહ્યું કે તમે કોઈ આ વિરોધ કરવાનો એજન્ડા નક્કી કરીને આવ્યા છો?
નહીં બેન, બેન સ્પેશિયલ કોઈ એજન્ડા સાથે આયા હોય તો તમે મને એમને મળી શકો છો. કોઈ સ્પેશિયલ એજન્ડાથી આયા છો? સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન?
એટલે આ વિરોધાભાસી વસ્તુ બની કે જેને કરવાનું છે એ આ જવાબ આપે, જેને નથી કરવાનું, ફક્ત જેને અવાજ ઉઠાવવાનો છે એ મળે છે, શાંતિથી વાત સાંભળે. અહીંયા આગળ બીજી એક વસ્તુ ઘટના એવી બની, કદાચ એમને સમય નહીં હોય રાહુલ ગાંધીને કે જે કંઈ હશે એ કોંગ્રેસના અહીંના નેતાઓએ ધ્યાન નહીં દોર્યું હોય, પણ એ એક બહુ બહુ સ્પષ્ટ બાબત છે કે આણંદથી ત્યાંથી જે સરદાર પટેલનું જ્યાં એમનો જન્મ નડિયાદમાં થયો અને પછી ત્યાં રહેતા હતા, એ કરમસદના એમના મોટાભાઈ ત્યાં રહેતા હતા એવું કહેવામાં આવે છે. અને એ ગામ સાથે સરદાર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની ઘણી બધી યાદો છે. અને એ કરમસદને ગુજરાત સરકારે આણંદને મ્યુનિસિપાલિટી બનાવવાની છે તો એની સાથે જોડવા માટેનો એક પ્રસ્તાવ મૂકેલો છે અથવા તો જોડવા માંગે છે, તો એનો વિરોધ ચાલી રહ્યો.
કરમસદમાંથી માંગણી ઉઠી છે કે આણંદ નગરપાલિકા મહાનગરપાલિકામાં એનો સમાવેશ ન કરવામાં આવે, કારણ કે કરમસદની એક પોતાની ઓળખ છે, સરદાર પટેલના ગામ તરીકેની ઓળખ છે.
મહાનગરપાલિકામાં કરમસદ ગામનો સમાવેશ કરતા કરમસદના નાગરિકો લાલઘૂમ થયા છે.
આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી નર્મદા કિનારે, તો જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલ આટલા વર્ષો રહ્યા હોય, એમની યાદો જોડાયેલી હોય, એ કરમસદને આપણી સરકાર નવી ઓળખાણ કેમ ના આપી શકે? એ મુદ્દે લઈને રાહુલ ગાંધીએ ત્યાં જવાની જરૂર હતી. ફરી ફરી આવશે ત્યારે ફરી કોઈક વાર જશે, પણ આ એક ગુજરાત કોંગ્રેસે ધ્યાન રાખવા જેવા મુદ્દા છે. ગુજરાત કોંગ્રેસ ઘણા ધ્યાન રાખવા જેવા મુદ્દાઓ ભૂલી જતી હોય છે, પણ એ ખરેખર એક ડાયરીને નોટ આ બધા પ્રમુખશ્રીઓ રાખવી જોઈએ. એમના જિલ્લામાં જાય પ્રોગ્રામ હોય ત્યારે એમને કહેવું જોઈએ કે અહીંયા આગળ આ કરવા જેવું છે. ઠીક છે એ બધી વાતો, પણ મૂળ વાત એ કે કોંગ્રેસને કેવી રીતે બેઠી કરવી ગુજરાતમાં, એના માટે રાહુલ ગાંધીના સતત પ્રયત્નો છે. અને એના માટે હવે એવું લાગી રહ્યું છે કે ગુજરાત કોંગ્રેસના કેટલાક નેતાઓ પણ આ અંગે તૈયાર છે કે આપણે કોંગ્રેસને કેવી રીતે મજબૂત કરી. પેલું તો રહેવાનું જ છે, લગનના ગોળા, રેસના ગોળા, લંગડા ગોળા, આ તો બધું ચાલવાનું જ છે. કારણ કે એમને જે મુખ્ય વાત કરીએ એની અંદર કે ભાઈ જિલ્લા પ્રમુખોને બધી જવાબદારી આપવામાં આવશે, તાલુકાથી લઈ જિલ્લા પંચાયત, નગરપાલિકા, કોર્પોરેશન, વિધાનસભા અને લોકસભા, એની ટિકિટ આપવાની પણ નક્કી આ જિલ્લાના પ્રમુખો કરશે કે અહીંયા કોણ લડી શકે અને કોણ જીતી શકે. પણ રાહુલ ગાંધી આગળ એક વાત કરી કે જવાબદારી તમને આપીશ, એક તક તમને આપીશ, પણ એનું પરિણામ મળવું જોઈએ. પરિણામ નહીં મળે તો હું તમારી સામે પણ એક્શન લઈશ, એટલે તમને પણ આ અંગે તમારા પદ પરથી ખસેડી શકીશું. આ વસ્તુ સમજવા જેવી છે. એટલે જિલ્લા પ્રમુખોએ એની ચોટીનું જોર લગાવવું પડે, સંગઠન મજબૂત કરવું પડશે. કોંગ્રેસ વાતો બધી કરે પણ સંગઠન મજબૂત નથી એમ. આજે કોઈ પણ મુદ્દે આવેદનપત્ર આલવા જાય તો અમદાવાદના જિલ્લા લેવલ, અરે અમદાવાદના સ્ટેટ લેવલથી કોઈ આવેદનપત્ર આપવાનું હોય, ગાંધીનગર જવાનું હોય તો મારી મચેડીને માણસો ભેગા થાય છે. પણ જિલ્લા તાલુકા લેવલે ઘણા તાલુકા એવા છે કે જ્યાં કોંગ્રેસનું સંગઠન એટલે ખાલી નામ પૂરતું, કાગળ પૂરતું જ હોય, દસ માણસો ભેગા કરવાના હોય તો પણ તકલીફ હોય. એટલે આ લોકોને જી ભેગા કરવા માટે કોંગ્રેસે આ વસ્તુ કરવી પડે, નહીં તો પરિણામ એમને ખબર જ છે. સત્તાવીસમાં આપણે તો જાણીએ જ છે શું થવાનું છે, પણ કોંગ્રેસે જીતવું હોય તો એકડ એક નવેથી ગૂંટવો પડશે, બાલ મંદિરથી શરૂઆત કરવી પડશે. આ રીતે નહીં ચાલે. તમે ત્રણ દિવસની પ્રશિક્ષણ શિબિર કરી, તે સારી સારી વાતો, ત્રણ દિવસની અંદર ઘણા બધા નેતાઓ નિષ્ણાતો આવ્યા, એ લોકોએ વાતો કરી, આ લોકોને નોલેજ આપી. એના વિડીયોમાં દેખાતું હતું ઘણા પ્રમુખો ડાયરીમાં ટપકાવતા હતા કે આ શું બોલે છે, ભવિષ્યમાં આપણે શું કરવાનું. સારી બાબત છે, પણ એનું લેસન સતત કરીને એની પર પરિણામ મળે એવું કરવું પડે તો પાર્ટી જીતે. બાકી એમને એમ કોઈ વાતોથી જીતે નહીં. રાહુલજીએ ત્યાં ચૂંટણી પંચ પર પણ એક આક્ષેપ કર્યો કે ભાઈ આ મેચ હતી અને મેચ અમને સામેની ટીમે ન હરાવી પણ અમ્પાયરે હરાવી. મુંબઈની અંદર, મહારાષ્ટ્રની અંદરની જે ચૂંટણી થઈ એની અંદર ખોટા ચૂંટણી કાર્ડો, ખોટા નામ ઉમેરીને જે કંઈ એમનો આક્ષેપ છે ચૂંટણી પંચ. ચૂંટણી પંચ તો હવે અત્યારે તો સિસ્ટમ એવી છે, કોઈ માનવા જ તૈયાર નથી કે અમે કાંઈ ખોટું કર્યું હોય એવું. બિહારમાં ઘણા બધા ડુપ્લિકેટ ચૂંટણી કાર્ડોને નામ બધા મળ્યા છે, તેના પર એ ચર્ચા ચાલી રહી છે અને એને નામની અંદરથી કાઢવાની મતદાર યાદીમાંથી પણ પ્રક્રિયા ચાલી રહી છે. આ બધું હોય છે. ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ એવું થયું છે કે કેટલીક ચૂંટણીમાં આપણે એવા સમાચાર સાંભળ્યા છે કે ભાઈ આખા આખા યાદીમાંથી નામો ગાયબ થઈ જાય, મતદાન મથક પર જાય એને ખબર પડે કે મારો તો મત અહીંયા છે જ નહીં, બહુ દૂર હોય કાં તો બીજી યાદીમાં જતો રહ્યો હોય અથવા હોય જ નહીં. તો આ બધી યાદીઓ સુધારવા માટે રાહુલ ગાંધીએ એક કટાક્ષભરી પણ ગંભીર ટકોર ચૂંટણી પંચને આ પ્રશિક્ષણ શિબિરના માધ્યમથી કરી હતી. એટલે આ વસ્તુ ચૂંટણી પંચ ધ્યાન લે છે કે નથી લેતું એ ચૂંટણી પંચે જોવાનું છે. કારણ કે ચૂંટણી પંચ અત્યારે આપણા ભારતની અંદર વર્ષોથી બધી આવી ચૂંટણી પંચ છે, સીઆઈડી, સીબીઆઈ છે, ઈડી છે, આ બધી સ્વાયત્ત સંસ્થાઓ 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 છે કે જે પોતાની જાતે નિર્ણય લઈ શકે. પણ એવું છે નહીં, ક્યાંક ને ક્યાંક એ સરકારના વજન તરે છે. એટલે એ વસ્તુ આમાં રાહુલ ગાંધી ઉજાગર કરતા હતા એવું આપણને જણાય છે આમની અંદર. ત્યારબાદ સાંજે બપોરે પ્રશિક્ષણ શિબિર પછી સાંજના સમયે એમને સહકારી મંડળીના કેટલાક દૂધ ઉત્પાદક જે લોકો છે, ભાઈઓ અને બહેનો બધા હતા, એમની સાથે સીધી વાત કર કે ક્યાં પ્રશ્ન છે, શું પ્રશ્ન છે અને શું જોઈએ છે. એટલે બહુ સારી બાબત છે આ, કારણ કે અત્યારે ગુજરાતની અંદર ગ્રામ્ય વિસ્તારની અંદર ખાસ કરીને વાત કરીએ તો ખેતી અને પશુપાલન એ બે મુખ્ય વિષય છે આજીવિ આજીવિકાના માણસ માટે. ત્યારે ચાલીસ પચાસ સાઠ રૂપિયે જતું દૂધ પછી બજારમાં જઈને સિત્તેર એંસી નેવું રૂપિયે વેચાય. એકલા સહકારી સંઘની સંઘોની કે ડેરીઓની વાત નથી, આ બધાની વાત છે. અને હમણાં તાજેતરમાં ઉત્તર ગુજરાતની એક ડેરીમાં, ત્યારબાદ વિપુલ ચૌધરીની જે મહેસાણાની ડેરી હતી, આ બધી ડેરીઓની અંદર જે કંઈ પ્રશ્નો ચાલી રહ્યા છે, બરોડા ડેરીનો હમણાં પ્રશ્ન થયો હતો. મૂળ કારણ શું છે કે લોકોને લોકો પાસેથી, ગ્રાહકો પાસેથી જે સખત દૂધનો વ્યવસાય એવો છે કે એમાં સવાર પાંચ વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી સખત મહેનત હોય અને એની અંદર મોટાભાગે બહેનો જોડાયેલી છે આ વ્યવસાયની અંદર. ઘાસ લાવવાનું, ગાયો ભેંસોને નવડાવવાની, ખાણ ખવડાવવાનું, મોંઘા ભાવનું, આખો દિવસનું લાલન પાલન કરવાનું, અને પછી જ્યારે એમને નાણાં ન મળે પૂરતા ત્યારે તકલીફ ઊભી થાય છે. તારા ડેરીઓની અંદર જે લડાઈ છે અને આ જે બધું બહાર આવે છે સહકારી સંઘોની અંદર, એ લડાઈ કોઈ ગ્રાહકોના ફાયદા માટે નથી, એમને સત્તા માટે લડાઈ છે આ. એમને મેવો માવો ખાવો છે, એમને મલાઈ ખાવી છે, એમને ઘી ઉપરથી તારવી જવું છે, એની લડાઈ છે આ બધી સત્તા માટેની લડાઈ છે. ત્યારે રાહુલજીએ આ એક સરસ ફોકસ કરીને દૂધ મંડળીઓના જે લોકો સાથે વાત કરી એ પણ એક સારી બાબત છે. પણ એમાં એમને મળશે શું? તારવી તારવવાનું જે છે એ રાહુલજીને શું મળશે, કોંગ્રેસને શું મળશે? કારણ કે મોટાભાગની ડેરીઓની અંદર તો અત્યારે તમામ ડેરીઓની અંદર, તમામ દૂધ ઉત્પાદક સંઘોની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. અને એમાંય પાછું સહકારી સંઘોમાં નવો નિયમ આવ્યો છે કે ભાઈ પ્રમુખ અને ઉપપ્રમુખને આ બધાનું મેન્ડેટ આવે. હવે તઈ ગાંધીનગરથી કમલમમાંથી મેન્ડેટ આવે ને એને જ પ્રમુખ બનાવવા. આ બધું નવું છે આપણને. સહકારી સંઘ એ ખેડૂતોની સંસ્થા છે અને ખેડૂતો નક્કી કરે અથવા તો દૂધ ઉત્પાદકો નક્કી કરે કે અમારો ચેરમેન કોણ, અમારો વાઇસ ચેરમેન કોણ, અમારો વહીવટ કોણ કરે. પણ આ બધું અઘરું થઈ રહ્યું છે. ત્યારે કોંગ્રેસ એક વસ્તુ અહીંયા નક્કી થાય છે કે સંગઠન મજબૂત કરવું પડશે, કરવું તો સંગઠન તો મજબૂત કરવું જ પડશે, પણ તમારે શરૂઆત સંગઠન ગામડું અને સહકારથી કરવી પડશે. કારણ કે પહેલાં સહકારની અંદર બધી જગ્યાએ કોંગ્રેસનું શાસન હતું, અત્યારે ભાજપનું શાસન છે. તો એ સહકારનું શાસન ફરી કોંગ્રેસ પાસે ક્યાં કેવી રીતે આવે એ કોંગ્રેસે હોમવર્ક કરવું પડશે. દરેક તાલુકા, જિલ્લા અને રાજ્યની અંદર જે સહકારી સંસ્થાઓ છે, બેન્કો છે, ડેરીઓ છે, જિલ્લા સંઘ છે, તાલુકા સંઘ છે, આ બધી જગ્યાએ પોતાનું શાસન કેવી કેવી રીતે આવે એના માટે નિષ્ણાતો સાથે બેસીને, પબ્લિક સાથે બેસીને, સભાસદો સાથે બેઠીને કોંગ્રેસે આનું એક નેટવર્ક ઊભું કરવું પડે અને માણસો ચૂંટણી લડવા તૈયાર થાય કોંગ્રેસમાંથી, આ વસ્તુ કરવી પડશે. કારણ કે આપણે તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ ગ્રામ ગ્રામ વિસ્તારમાંથી લડાતી એમાં તો જોઈએ છે, શહેરોમાં કોર્પોરેશન બેરે બેરે આપણો ઉમેદવાર ઊભો રાખવા. આ જે કોંગ્રેસની દશા છે, દશાને દિશા બગાડનાર ફક્ત જ કોંગ્રેસ. ત્યારે જ્યારે સત્તા હતી ત્યારે આ કશું વિચાર્યું નહીં, હમારે પાસ સત્તા હૈ દેખ લેંગે. એ પરિસ્થિતિ અત્યારે કોંગ્રેસને બેકફૂટ પર લાવીને મૂકી દીધી છે. અને એની સામે આ ગંભીરા પીડિતોની વાત છે તો રાહુલ ગાંધી મળ્યા એ સારી બાબત છે. આવડે હમણાં કેજરીવાલજી આવીને ગયા, આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા વડોદરામાં રોકાયા હતા, તો પણ ગંભીરા બ્રિજના માણસ આ જે પીડિતો છે એમને મળવાની એમને કોઈ દરકાર કરી નહીં અને એવું કોઈ સોશિયલ મીડિયા કે સમાચારોના માધ્યમથી આપણે સાંભળ્યું નથી. તો કેજરીવાલજી ગુજરાતનું હિત ઈચ્છવા ઈચ્છતા હોય તો આ દુઃખી પીડિત જે મા નદીમાંથી બૂમો પાડતી હતી એને મળવું જોઈએ. તમે આવડા મોટા પક્ષના નેતા છો, હમણાં ગુજરાતમાંથી તમને એક વિધાનસભાનો સભ્ય ચૂંટી આલ્યો, હે, અને આટલી બધી વિધાનસભાની પાંચ છ સીટો આલી, ભલે થોડા તમારા ઉમેદવારો તઈ વિધાનસભાના ધારાસભ્યો એક તો ગયા છે, બીજા એક એવું ફોટા બોટા નામ નથી આવતું એવું સાંભળે સંભળાય છે, પણ તૈયારી એમને રાખવી જોઈએ કે આ પીડિતોને હું મળું, એમની વેદના સાંભળું. કારણ કે મૂળ વસ્તુ શું છે કે એની વેદના સાંભળવાથી પણ એનું સામેવાળાનું દુઃખ હળવું થતું હોય છે. એટલે આ વસ્તુ દરેક નેતાઓએ સમજવી પડશે. અને કોંગ્રેસે ગુજરાતમાં જીતવું હોય તો એ સામાન્ય વસ્તુ નથી, લોઢાના ચના કહેવાતું હોય. તો ગુજરાત એ એવું બનાવ્યું છે જે ત્યાં બીજી કોઈ વાત થઈ શકે એમ.
ગુજરાતના ગામડે ગામડે જે પહેલાં એવું હતું ઝૂંપડે ઝૂંપડે કોંગ્રેસ હતી, અત્યારે લોકોના ઘર ઘરની અંદર ભાજપ છે. એ વસ્તુને ભૂસવા માટે, કારણ કે મજબૂત જો વિરોધ પક્ષ મજબૂતાઈથી એનો વિરોધ નહીં કરે, બતાવે નહીં, રસ્તા પર નહીં ઉતરે, આક્રમક નહીં બને, તો લોકો તમને સત્તામાં કેવી રીતે બેસાડશે? આ વસ્તુ કોંગ્રેસે સમજવી પડશે. એના માટે આક્રમક થવાનું થાય, રજૂઆત કરવાની થાય, એકની એક વાત માટે ચાર વખત જવાનું થાય તો જવું પડે. હતાશા, નિરાશા ખંખેરીને કોંગ્રેસ સંગઠન અને આ બધા માટે કામ કરે તો એને પરિણામ મળે. બાકી બે હજાર સત્તાવીસમાં આજે સત્તર હતા એનું શું થાય એ તો રામ જાણે. આજે આટલી જ વાત. આપણે ફરી ક્યારેક મળીશું નવી વાત લઈને, ત્યાં સુધી આવજો.